17 કરી દો ભરત, 17 ની લઈ જાઓ, જાઓ બસ.
હાલ હવે તું રાજી થઈને દે એમ બાનું.
રાજી થઈને દેવાની છે પરેશભાઈ, આમ જો. નથી આવી તો દઈ દો.
હવે દઈ દેવાની.
નથી આવી ભેં, નથી આવી ભેં, નથી આવી પણ.
ના, લઈ લે, લઈ લે.
કેટલા રૂપિયાની ભેં?
એક 17માં જા, લઈ લે, હાલ.
લઈ જાઓ, જાઓ, બસ. ભાઈ, શેરડું માર લ્યો ને તમારા હાથે હાટું.
જાત છે, જાત છે.
જાત છે એટલે.
ઘરની ભીહુંનો છે કે ભેર્યો?
લીધો, જાણીતો હતો.
આની પાડીઓ આવી છે, કંઈ ઘટશે નહીં. રામ રામ દાયરાન, કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ તો હવાર હવારમાં વહેલું મારું મોર્નિંગ થઈ ગયું મિત્રો. લગભગ 5 વાગે ને 10 મિનિટ, 5 વાગ્યા ને 10 મિનિટ થઈ ને ત્યાં હું ઉઠે ગયો. તો મિત્રો, ઉઠવાનું કારણ એવું છે કે આજ આપણે જવાનું છે રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં. એ ડિસ્ટ્રિક્ટમાં ભીહું હાર્યું છે મિત્રો, એટલે જોવા હાટું થઈને સ્પેશિયલ જવાનું છે મારે ને આલા કાકાના ભાઈ હરમણભાઈ ને ખીમો મામો, લીરફુઈના ઘેરથી હે એ ખીમો મામો, હું ને હરમણ કાકો ને ચોથું જણું તો કોઈ આવીએ તો વ્લોગમાં આવીએ મિત્રો. ને મિત્રો, અટાણમાં એના મેં હરવડું નાખે ગયો. અને મિત્રો, મેં સવારના 5 વાગ્યામાં ઉઠે, સાત મીનું તો પીધો મિત્રો. સીધો ઉઠે ને કોગરો કરે ને પોદરા છેટા કરે ને દોવા બેસે ગયો તો એટલે 6 થયા ને તમે ઢોર દોવે લીધા હતા. ઢોર દોવે સીધું ઢારિયામાં ભીહોની ખારીઓ નાખી દીધું. આણે તાર જો બારોબાર ઝાડ ને તારું તમને કહેતો એક ધારું બારોબાર ખારીઓ નાખે ને તાર હરવડું આવે. કાયમ હરવડું નહોતું આવતું. આજ કેટલા દિવસે મેં નહોતું આવ્યો. શેઠ ખબર તો મેં પહેલાં ખારીઓ બારોબાર નાખ્યો હતો ને તાર હરવડું આવ્યું હતું. પણ પાછું આજ જો હું કાંઈ એવા આણી હે ને અંદર નથી બાંધી, હવાના પોરમાં હે ને વેલિયું દોવેલી છે કે વેલિયું કાં ઢારિયામાં અટાણમાં બાંધી દેવી મિત્રો. ત્યાં અટાણમાં બાંધી ગયો ને હું કાં ઓલિયન નથી બાંધી ગયો. તો એ જો હરવડું આવ્યું હતું ભીંજવેન વ્યૂ. તો હતકમાં જો વાહિદા ચાલુ છે, થોડાક બાકી લાગે. મેં હાંજી વાટ લીધું હતું ને પિયર અટાણા હાટું ને સારી ઘટે તો વાઢે લીધી હતી, ઘટે તો નાખવા થાય. ને આ છે ને બાઘમાં છે ને એ ખડ છે. એ આવો ધર્મેશભાઈ, ધર્મેશ કાકો હાસી ધર્મેશભાઈ ની. ને મિત્રો, આજ મેં જોયું, આજ વહેલો ઉઠ્યો મિત્રો. ઓહો હો હો હો, માય ખાવે, માય ખાવે, માય ખાવે. એનો કોઈ નો અંત વગરની માઇક હો ભીહોની, નો પગ કાંઈ થઈ દે કે નો પૂછડું. આજ મેં વહેલી ભીહું ઉઠે, હું કાંઈ મેં સવારે ઉઠીએ તો પોદરો એકી હાજર જ ન હોય. આ ઝીણો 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 ગોર કરી નાખ્યો હોય, ભાંગે ને ભૂકો હાવ તો ભાંગે ને ભૂકો જ કરી નાખે ને. એક ટાઈમ 6 વાગે ઉઠીએ મિત્રો, પોદરા તા સેટા હોય ને 6 વાગે ને એટલે માં ખાઈ છૂટે ને તે જાણી આક્રમણ કરી દીધો એવી રીતથી છૂટે માખ. ને આજ તમે જોયું કે ઓહો હો, આ તો સવારમાં ઉઠે ને પોદરા સેટા કરી લઈએ ને ધવાડો કરીએ ને તો જ માઇક જાય. તો આજ તો ધવાડો કરવા ન પકડે, તો ધવાડો કરવા પૂગા તો દોવાનું મોડું થઈ જાય, દોવાનું મોડું થઈ જાય તો આપણે જવાનું મોડું થઈ જાય. એટલે એ પછી આરામ કરી.
હજી ટૂંકમાં 15-20 દી ટૂંકમાં તમારો મહિનો ગણી આવે. ના, એ તો ના.
હા, કોણ પરેશભાઈ?
નહીં જોવા છે બે દાદા.
હા, એ ખોટો ટાઈમ આપણે બગાડવો નથી. ઓલું ને તમને આગળ દેખાડું, તમને હું લેવરાવતો તો એ આ શોખ બહુ ભરવાડને પાસે ઉભવાની એ ડબ્બો
ગીત એટલે જેવી રીતે રાખ્યું.
આમાં કે અમારે
આમાં ગીત રાખ્યું, તમે ગીત વાંચ્યું નહીં? દાદા તે મારા 1.25 લાખ ના એટલે દાદા એટલે જ ગીત ફિટ કર્યું.
ઓહો, હા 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 હા.
ના, આપણે ને ના ના, આને એની સાથે છે. બનાવરાવે છે. આને ને એની ભાઈ જોજે બેટા, મારી લેજે. કેટલું કાઢશે તમારે? હા, તમે
15 દી ચાલુ છે.
કેવું મારો
ટૂંકી.
હા હા.
હા, એ તો દેખાય. હા, પેલું વેતર જ છે.
કેટલા કઈ ભાઈ?
હા, એ તો તમે કે ભાઈ આ થઈ ગયું છે.
એ દેવાની છે, એ દેવાની છે પરેશભાઈ, આ દેવાની છે.
ના, એની ખાય ભાઈ, તમે દેવાની ઓલી એક જ દેવાની, વેતર ઉપર નહીં.
કાકડે હાલે.
હા, એ તો ગમે. હા,
<laughs>
બધાને એક એક લેવી છે, ભલે નાની મોટી બધી. શું હાલે ભણો?
આ ખડી
હજી ખડી વેચાશે એમ ન હોય.
ઊભી થઈ ને.
બીજી કઈ કઈ કોણ?
બીજી વેતરે છે.
કઈ બતાવી વિડીયો કોલમાં?
આ જોઈ પોદરો કરે.
ત્યાં પોદરો કરે.
બે પોદળો કરાવી કરો.
કારક.
કારક બતાવે દે કે.
હા, એને બતાય હવાર નહીં.
એક આ ઈ એક ઊભી વેતરે.
ઊભી ગઈ.
કઈ આ કોંઠી?
આ કે આ?
ઓલી.
હા યાર.
હા, જા ઉગારી.
હા, બરાબર.
બીજું કઈ?
મેં તમને વિડીયો મેં નાખ્યો હતો.
એક આવડી આ આ ઉગારે ઈ અને એક આવડી આ.
વગારે આ.
ઓગરે ને આ રહી
જો ઓલી ઓલી પાછળ રહી જો ઓલી.
એક આ, એક આ નીસી છે ઈ ને.
હા, નીચે છે ઈ એક ઈ એક આ.
એક ઓલી હમી રહી અને એક હજી.
ઈ કઈ બેઠી?
એક ઓલી બધે ઓલી ઓગરાઈ ગઈ.
આ બેઠી વચમાં પિલોર પાસે.
આ બેઠી.
હા.
તો ઓલી કોની રહી?
ના, ઈ વાહ છે. ઈ
આ ઝીણી હિંગ વાળી બોસી.
આ બોસી. એ આ વાય છે આ.
આય છે.
આ કેટલા રૂપિયા? એ બીજું એ.
આ કેટલી કાચી બરાબર?
ઓલી 10 દી, ઓલી 12-15 દી કાઢી. જાજો ફેર નથી આમ. મારે કઈ તારીખ લખેલી ન હોય, બે પાંચ વધારે લઈએ કદાચ.
આ ઉતરી એટલે એમાં
આમ તો જો પણ.
ઈ તો ભીડાઈ ગયા.
જાત વાળી જાય એટલે જાત છે એટલે.
જાત છે, જાત. ઘરની ભીહું નો થાય કે ભેર્યો?
બે વાર થાય હોશિયારી.
લીધો હતો, જાણીતો હતો.
હમ હમ આની પાડીઓ આવી છે, કઈ ઘટશે નહીં.
પાડી એવી આવશે.
એક ભીંડો રંગ આવો તો આયો જઈ પટેલ જઈ રહ્યા.
તો કો બે શેર દે.
હીરો હજી.
ખીરો છે.
ફસલમાં દેખતો નહીં.
સારો હા.
ફૂટે ગો.
જાય તમે વાત કરો.
તો મિત્રો, અમે તો ધીરે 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 આગળ આગળ ભીહું જોઈએ. ના કટકા ખડે.
હા,
500.
ઓલું ગોળ છે જરા.
હવે તો ઘા ફૂટ્યો જ લાગે.
હા, હની ભાઈ.
હમ
હા, અમે અંદર બસ લાલા ને ભેહું જોઈ. આ ભલે ભલે નીકળી જવા. યા, હા, પાકો એ વર હે ને.
હમ
એ ટૂંકો રહી ગયો વરસ.
હમ.
હા ભાઈ, તો બહુ વાર લાગે. એને કઈ એવું ગોતી લે તું.
વાર બહુ છે.
હે.
અને ફળમની હે પરેશભાઈ, વાત આપણે વિડીયોમાં દેખાય છે. તો કોક માણસ ધક્કો થાય એવું ન કરે ને ભાઈ.
હા.
હજી હું ઉતરી ને તો એને હાકર પડશે ને
હમ હમ
હા, વાંધો નહીં,
ત્યારે આ હું
ના તો મારો. હા, તો મિત્રો આ છે ને આપણી આવ્યા રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં. તો આપણે અહીંયા પરેશભાઈને મળ્યા, રાજકોટ આવે ને તો આપણી ભીંસ લેવાની હતી. તો મિત્રો આ ભાઈ પરેશભાઈ કેવા, પરેશભાઈ આયર, તો આપણે એના પાસેથી જ એડ્રેસ લઈ લઈએ.
પરેશભાઈ આયર.
તમારું એડ્રેસ બોલો.
મારું ટૂંકમાં રહેવાનું રાજકોટમાં છે.
હમ
હાલ રાજકોટ હું, જામનગરની બાજુમાં મારું ગામ છે.
હા હા
કોઈ પણને ભેં લેવી હોય તો ટૂંકમાં મારો કોન્ટેક નંબર આપી દેજો, મને કોલ કરજો એટલે હું ટૂંકમાં તમને ભેહું અપાવીશ આવીશ.
હા, તો આપણે અમને નંબર આપી દઈશું. તો મિત્રો અમને ભીહું એકદમ હારી હારી બતાવ્યું. એમાં કેવું થાય કે આપણે કોઈ ભીંસ ગમતી હોય તો કોઈ બજેટમાં આપણે ભેરું ન થતું હોય.
હા
અમુક ભીંસ આપણે ગમતી હોય, ન પણ ગમતી હોય. આપણે ઘણી ભીહું બતાવી, પછી ભીહું બતાવી.
હા, ઘણી.
હજી આપણે ભીંસ લીધી નથી, લેવાની છે.
હવે લેવાની છે પણ લીધા વગર જવા નહીં દે, લઈને જ મોકલશે.
લીધા વગર જવા દઈ ને એમ ના પાડે. તો આ સવારના મિત્રો અમે રખડીએ ને આપણા ખાસ સબસ્ક્રાઈબર છે.
હા,
પેલા મને જોયો ને તો મને કે લે આ તો ભનો હોય કે. તો આપણે સબસ્ક્રાઈબરની પૂછીએ કે તમને અમારા બ્લોગ જોવાની કેવી મજા આવે?
બહુ મજા આવે, આનંદ આવે. અને હું મેં રાહ જોતા હોય તમારા બ્લોકની, અમે રાહ જોતા હોય કે કેટલા વાગે આવે, કઈ આવશે.
હા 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 મિત્રો, મારો બ્લોગ 7 વાગે કાયમ આવે જાય. તો મને એ કહેતા હતા કે તમારા બ્લોગને મેં હજી 7 વાગે વાટ જોતા હોય. સારું કહેવાય ને મિત્રો, અમારા ભાઈ કેટલા કાં છે.
મજા આવે જોવાની અને બધું દેશી અને આમ બધું ગામડા ટાઈપ અને જોવાનો આનંદ આવે ને મજા આવે.
હા, પણ રાજકોટ સિટીમાં આપણા સબસ્ક્રાઈબર હોય એટલે એમ થાય ને કે ના ના આપણું કંઈક પણ છે યુટ્યુબમાં.
ના ખેંચતા ને ખેંચતા
ખેંચવીને જ મૂકી દો.
એનો પાવર તો તમે જોવો તો આ કરે છે. તમે એને અડધી કલાક મોડા આવો ને તેલ પાણી
એને એ અડધી કલાક નથી ફી અમારે કિલો મહિનો દોઢ મહિનો થાય એટલે બધાને ગમે.
એમ નહીં, અમે શું કહી, તમે અડધી કલાક મોડી આવો ને એટલે આની ઘણી તેલ પાણી લાગી બે હારી લાગે એમ.
એને બધું જોઈએ અમે. એ તો જોવે લે આપણે થાય તો.
એ ભાઈ શેરડું માર લ્યો ને તમારા હાથે હાટું હતર કરી દો ભરત, હતર ની લઈ જાઓ જાઓ બસ.
ના, હાલ હવે તું રાજી થઈને દે બાનું થાપો માર
રાજી
રાજી થઈને લાવો, રાજી થઈ,
રાજી ના રાજી થઈને દે.
થઈને દેવાની પરેશભાઈ. આમ જો નથી આવી ને દઈ દઉં.
હવે દઈ દેવાની હોય. હાલે ને
રાજી થઈ.
નથી આવી બે, નથી આવી બે, નથી આવી પણ તો કેટલા રૂપિયાની ભે
હવે ના લઈ લે, લઈ લે, હાલે હવે. હા, મેં તને અરે ના લઈ લે, લઈ લે. હાલ 70 એક 70 માં જા, લઈ લે હાલ.
લઈ જાઓ જાઓ બસ. ભલે
તો મિત્રો, અટાણે વાગ્યા કેટલા વાગ્યા છે મામા? હે બા 12.
પરત ભોજન કરવાનું છે.
હે
12 વાગ્યા પછી પરત ભોજન કરાય.
પરત ભોજન કરવાનું કઈ ખીમામાં 12 વાગે મિત્રો પૂગ્યા રાજકોટ થી ફેરે ફેરે જામનગર થઈને અટાણે મોસે ગોરખેર.
ભોજન ખવડાવે કે એમની ખોરાડી?
અરે ખવડાવવાની છૂટ છે.
<laughs>